ચૂંટણી આવે ત્યારે બધા મત માંગવા નીકળે, પણ Surat Varachha માં ભાજપના ધારાસભ્ય Kumar Kanani વગર ચૂંટણીએ જનતાની સંભાળ લીધી હતી. Surat મહાનગરપાલિકા એકસો એકસઠ Varachha રોડ વિધાનસભા ધારાસભ્ય Kumar Kanani દ્વારા તેમના મત વિસ્તારમાં જઈને મતદારોની શુભેચ્છા મુલાકાત લીધી હતી.
ભારતીય જનતા પાર્ટી Surat મહાનગરપાલિકા એકસો એકસઠ Varachha રોડ વિધાનસભાના ધારાસભ્ય Kumar Kanani દ્વારા જનસંપર્ક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો જોડાયા હતા. એકસો એકસઠ Varachha રોડ વિધાનસભાની દરેક સોસાયટીમાં જઈ જનતાની સંભાળ લીધી હતી અને Varachha ના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી સાથે પૂર્વ રેલવે મંત્રી દર્શનાબેન જરદોશ પણ આ જનસંપર્ક યાત્રામાં જોડાયા હતા. ચૂંટણીનો માહોલ ચમક્યો છે અને દરેક પક્ષ પોતપોતાના પ્રચારમાં ઝૂંઝી પડ્યો છે. Surat એકસો એકસઠ Varachha રોડ વિધાનસભાના ભાજપના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી પણ પોતાના મત વિસ્તારમાં જનતાના આશીર્વાદ લેતા જોવા મળ્યા. Surat મહાનગરપાલિકા હેઠળ આવેલી આ વિધાનસભામાં કાનાણી દ્વારા વિશાળ જનસંપર્ક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. યાત્રા દરમિયાન તેઓ દરેક સોસાયટી સુધી પહોંચ્યા અને નાગરિકોની મુલાકાત લઈ તેમના પ્રશ્નો સાંભળ્યા અને સહાનુભૂતિ દર્શાવી.
Varachha વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કુમારભાઈ કાનાણી અને પૂર્વ મંત્રી શ્રીએ જે એમને પોતે નિયમ બનાવ્યા છે તે અત્યારે પણ ચાલુ રાખ્યા છે કે સતત ત્રીજી વખત ચૂંટાયા પછી પણ પ્રજાને દ્વારે જવું, પ્રજાને મળવા જવું. ચૂંટણી વગર પણ લોક સંપર્ક દ્વારા લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે હંમેશા જાગૃત રહ્યા છે.
ચૂંટણી હોય અને મત માગવા જઈએ, ઘરે ઘરે જઈએ, સોસાયટીમાં જઈએ, પરંતુ ચૂંટણી ન હોય અને મત પણ માગવાના ન હોય તો પણ દર વર્ષે લોકોની પાસે જવું, લોકોને મળવું, સોસાયટીમાં ડોર ટુ ડોર જવાનું અને કઈ પ્રશ્ન હોય તેની વાત સાંભળવાની અને પ્રશ્ન હલ કરવાનો પ્રયાસ કરવા. આજે નિત્ય કાર્યક્રમ મારો દર વર્ષનો છે. એ કાર્યક્રમના ભાગરૂપે આ વર્ષે પણ હું એક કામ કાર્ય માટે નીકળ્યો છું.
આ યાત્રામાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારોએ હાજરી આપી હતી. ખાસ કરીને પૂર્વ રેલવે મંત્રી દર્શનાબેન જરદોશ પણ આ યાત્રામાં હાજર રહી અને કાર્યકરોનો ઉત્સાહ વધાર્યો. વારંવાર ધારાસભ્યની ઉપલબ્ધતાને લઈને પ્રશ્નો ઉઠતા હોવા છતાં Kumar Kanani એકદમ એક્ટિવ નજરે જ પડ્યા અને જાહેરમાં જનતાની વચ્ચે જઈને સંવાદ સાધ્યો.